નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના ગોત્રી વિસ્તારમાં સતત બીજા વર્ષે શનિદેવ ફાઉન્ડેશન વડોદરા અને રવિ અગ્રવાલ દ્વારા ગોત્રી Premier League Super Eight Tennis Ball Night Cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેની ઓપનિંગ સેરેમની ગઈકાલે કરવામાં આવી. શનિદેવ ફાઉન્ડેશનના કાર્યકરોના પરિવારના મહિલા સભ્યો દ્વારા ઓપનિંગ સેરેમનીમાં પૂજા કરીને ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો. ગોત્રીમાં આવેલ કલાનગરી ક્રિકેટ મેદાનમાં ગોત્રી પ્રીમિયર લીગ બેની વિધિવત રીતે શરૂઆત થઈ. એક ડિસેમ્બરથી બાર ડિસેમ્બર સુધી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાશે. ટુર્નામેન્ટમાં સમગ્ર વડોદરા શહેરની અડતાલીસ ટીમોએ ભાગ લીધો છે, જેમાં તમામ સનાતની ખેલાડીઓ છે અને આ ઉપરાંત ટુર્નામેન્ટમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના પોસ્ટર પણ લગાવ્યા છે, જેથી ક્રિકેટ મેચ નિહાળવા આવતા લોકો યોજનાઓ વિશે જાણી શકે અને યોજનાઓનો લાભ તેમના જીવનમાં લઈ શકે. ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને એકત્રીસ હજાર રૂપિયા ઇનામ અને ટ્રોફી, રનરઅપ ટીમને અગિયાર હજાર રૂપિયા ઇનામ અને ટ્રોફી તેમજ Man of Series, best batsman, best bowler, man of the મેચની ટ્રોફી પણ આપવામાં આવશે. રવિ અગ્રવાલ, શનિદેવ ફાઉન્ડેશન.
काफी अच्छी
શનિદેવ ફાઉન્ડેશન અને રવિ અગ્રવાલ દ્વારા ગોત્રી વિસ્તારમાં સતત બીજા વર્ષે ગોત્રી પ્રીમિયર લીગ એટલે કે જીપીએલ ટુ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે વિધિવત રીતે તેનો શુભારંભ કરવામાં આવ્યો.
अंपायरिंग का मुजाहरा यहाँ पर मिस्टर चंद्रेश तिवारी और अभिषेक प्रजापति के द्वारा। मिस्टर चंद्रेश तिवारी जी को पाँच हजार मैचों का अनुभव है
વાત કરવામાં આવે તો પહેલી જે મેચ છે, વીકેન્ડ ઇલેવન અને ડાયનામાઇટ ઇલેવન, તેમની અત્યારે ચાલી રહી છે અને ખૂબ ચોકડા અને છગડાની જે વરસાદો છે તે અહીંયા ground પર થઈ રહી છે અને દર્શકોને ખૂબ મજા આવી રહી છે.
और ये उठा के मार दिया यहाँ पे। देखते हैं क्या down of the park, B S N L six connecting India. बहुत ही अच्छा छक्का।
ટુર્નામેન્ટની જો વાત કરીએ તો પહેલી વખત આખા વડોદરા શહેરમાં સનાતની ક્રિકેટ ટુર્નામેન્ટ છે. તમામ અડતાલીસ જે ટીમો છે તે અડતાલીસ ટીમોના પ્લેયર્સ સનાતની ધર્મના જે હશે એ તેઓ જ અહીંયા ટુર્નામેન્ટમાં રમી શકશે.
भविष्य जोशी पहली गेंद पे छक्का खाते हुए उसकी अगली गेंद
આઠ આઠ ઓવરની મેચ છે. પ્રાઇસ પણ તમે જોઈ શકો છો કે એકત્રીસ હજારના વિનર્સ અને રનર્સ અપને પણ પ્રાઇસ રાખવામાં આવ્યા છે, ટ્રોફી રાખવામાં આવી છે.
उठा के मारने का प्रयास,
દરેક મેચમાં મેન ઓફ the મેચની ટ્રોફી આપવામાં આવશે અને ખૂબ સારી રીતના આ ટુર્નામેન્ટનું જે આયોજન, આ જે મહેનત છે અમારી આખી શનિદેવ ફાઉન્ડેશનની ટીમ અને ખાસ કરીને દિનેશભાઈ ફિટર અને અમારા જયભાઈ કાપડિયા અને તેની સાથે તમામ લોકોની આ મહેનત છે કે જેના કારણે આ ગ્રાઉન્ડ તૈયાર થઈ શક્યું છે.
bat के बाहरी किनारा लगते हुए फाइनल की दिशा में जाते हुए चार। अंपायर का इशारा बाकी दो रन से संतोष करना पड़ेगा यहाँ पर बल्लेबाज को। काफी अच्छी कमबैक गेंदबाज के द्वारा।
અને હું તમામ લોકોને આમંત્રિત કરું છું કે વડોદરા શહેરના લોકો આવો, આ મેચ નિહાળો, ખૂબ મજા આવશે.
भविष्य जोशी की अगली गेंद सामना करेंगे।
અને જે રેગ્યુલર મેચ થાય છે તે જ પ્રકારની આ ટેનિસ પર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ છે અને તમામ લોકો ચોક્કસથી આ ટુર્નામેન્ટમાં આવો અને આ મેચનો આનંદ નિહાળો.
बहुत ही अच्छी गेंद यहाँ पे, बहुत ही अच्छा कमबैक किया यहाँ पे भविष्य ने। टीम का बढ़ता हुआ स्कोर बावन run.
Subscribe now and press the bell icon. Never miss an update.